નમસ્કાર, DAMDAR Newsમાં આપનું સ્વાગત છે અને હું છું પ્રવીણ કુમાર. ધરમપુર તાલુકા અને ખેરગામ તાલુકાને જોડતો તાન નદી પર આવેલો બ્રિજ હાલ ખૂબ જ દયનીય હાલત અને ખખડધજ હાલતમાં જોવા મળી રહ્યો છે. વડપાડા અને વિરવલ ગામને જોડતો આ બ્રિજ ઉપર ઠેર ઠેર ખાડા પડી ગયા છે. તેના કારણે લોકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. સાથે સાથે જે વાહન ચાલકો છે, વાહન ચાલકો પણ અત્યારે પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ત્યારે માર્ગ મકાન વિભાગ દ્વારા અત્યારે આ જે બ્રિજના ખાડા પૂરવા માટે એક નવી ટેકનોલોજી લાવ્યા હોય તેવી લોકમુખે ચર્ચા ચાલી રહી છે, કારણ કે આજે બ્રિજ ઉપર પડેલા ખાડાઓ છે, ખાડાને પૂરવા માટે અત્યારે આના ઉપર પેવર બ્લોકની કામગીરી કરવામાં આવી રહી છે. જે ફૂટપાથ પર જે પેવર બ્લોક નાખવાના હોય તે પેવર બ્લોક હાલ અત્યારે આ બ્રિજ પરના જે ખાડા પૂરવા માટે પેવર બ્લોક નાખવામાં આવી રહ્યા છે. તેને કારણે પણ લોકોમાં પણ એક કુતૂહલ જોવા મળી રહ્યું છે અને આશ્ચર્ય પણ જોવા મળી રહ્યું છે, કારણ કે આ જે પેવર બ્લોકના ઉપર લોડિંગ વાહનો ચાલશે તો આ પેવર બ્લોક ભાંગીને ભૂક્કો થઈ જશે અને લોકોના વેરા અને ટેક્સના જે પૈસા છે એ પૈસા પાણીમાં જ જશે તેવું લોકમુખે ચર્ચા ચાલી રહી છે. પરંતુ અત્યારે આ જે પેવર બ્લોકની કામગીરી થઈ રહી છે એ બ્રિજના ઉપર જે ખૂબ જ આ મંદ ગતિએ અને કાચબા ગતિએ કહી શકાય તેવી પ્રકારની આ કામગીરી થઈ રહી છે, કારણ કે ખૂબ જ ધીમી ગતિએ થતી કામગીરીના કારણે પણ લોકો હાલ અત્યારે પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. એક સાઈડનો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે અને એક સાઈડનો રસ્તો પર પેવર બ્લોકની કામગીરી કરવામાં આવી રહી છે. તેના કારણે વાહન ચાલકોમાં હાલ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. વાંસદાથી ધરમપુર જતો રસ્તો પણ હાલ અત્યારે બંધ કરી દેવામાં આવ્યો છે. તેના કારણે આજે તાન નદી ઉપર જે બ્રિજ છે, બ્રિજ ઉપર પણ અત્યારે ભારણ વધ્યું છે. એસટી બસો પણ અહીંયાથી પસાર થતી હોય છે અને ભારે વાહનો પણ પસાર થતા હોય છે. તેના કારણે નાના વાહન ચાલકોને અત્યારે અહીંયાથી પસાર થવાનું ખૂબ જ એને મુશ્કેલી ભર્યું લાગી રહ્યું છે. હવે જોવું રહ્યું કે માર્ગ મકાન વિભાગ જે યુદ્ધના ધોરણે કામગીરી કરવાની હોય તે કામગીરી હાલ તો અત્યારે કાચબા ગતિએ અને મંદ ગતિએ કરી રહ્યા છે. તેના કારણે અહીંયાના જે લોકો છે, ગામના લોકો છે, જે આ બ્રિજ પરથી રોજે રોજ પસાર થતા હોય છે, તેમને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે DAMDAR News સાથે જોડાયેલા રહેશો. નમસ્કાર.